મીડિયા મિત્રો અહીં સમાજના પ્રશ્નને વાચા આપવા માટે આવ્યા એ બદલ ખૂબ ખૂબ તમારો આભારી છું. વધુ વિગતમાં જણાવું તો થોડા દિવસો પહેલાં જ અમારા મુસ્લિમ સમાજના એક ભાઈ છે આસિફભાઈ કરીને, એની ઉપર કહેવાતા અને ડમી જીવદયા પ્રેમી અને ગૌરક્ષકોએ જે જીવલેણ હુમલો કર્યો હતો અને એ સંદર્ભે એક ગુના પણ દાખલ કરવામાં આવેલ છે. પણ એ ફરિયાદીમાં જે ભાઈ છે એના કહેવા મુજબ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એનો મૂળ આરોપી છે ભાવિન પટેલ નામનો વ્યક્તિ છે, જે છેલ્લા પાંચ વર્ષથી સમગ્ર મુસ્લિમ સમાજની અંદર જે લોકો ઘેટા બકરાનો વેપાર કરે છે, જે લોકો નોનવેજના ધંધાવાળા છે, જે લોકો ચિકનની દુકાનનું કટિંગનું કામ કરે છે, આ બધી જગ્યાની જે દુકાનો રહી એ કોર્પોરેશન આરએમસી દ્વારા અને લાયસન્સ ધારકો જે રહ્યા, જે લોકો પોતાના જનાવરની હેરફેર માટે વાહન વ્યવસ્થા કરીને લઈ આવતા હોય છે, તો આ ભાવિન પટેલ સાથે જોડાયેલા પંદરથી વીસ એવા આવારા તત્વો લોકો છે જે બીજો કોઈ કામ ધંધો કરતા નથી, પોતાને ગૌરક્ષક કહે છે, પોતાને જીવદયા પ્રેમી કહે છે, પણ હકીકતમાં એ લોકોનો ધંધો માત્ર ને માત્ર આ બધા ધંધાવાળા પાસેથી તોડ કરવાનો હોય છે. આ ટોળકી છેલ્લા પાંચ વર્ષથી જે સક્રિય થઈ છે એમાં દર વર્ષે અંદાજિત એ લોકો વાર્ષિક ત્રણથી સાડા ત્રણ કરોડ રૂપિયાનું નાના નાના માણસો પાસેથી તોડ કરે છે. જે લોકો વાહન લઈને આવતા હોય છે એ લોકો પાસેથી એ લોકો એનું પેટ્રોલિંગ કરી અને રસ્તામાં એને આંતરી અને જો એને પૈસા ન મળે તો ભૂતકાળમાં એવા પણ બનાવ બનેલા છે કે જેને આવા લોકોને, નાના વેપારીઓને છરીઓ પણ મારેલી છે, હાથ પગ પણ ભાંગી દીધેલા છે. તો રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે આવી લેભાગુ ટોળકી જે ખરેખર સમગ્ર રાજકોટ શહેરનો માહોલ ખરાબ કરે છે અને પોતાને ગૌરક્ષક કહે છે, પોતાને જીવદયા પ્રેમી કહે છે, એ ખરેખર એક તોડ પાર્ટી છે. આ પંદરથી વીસ લોકોનું જે ગ્રુપ રહ્યું એ લોકો ઉપર આક્રમક કાયદાકીય પગલાં લેવાય આગામી દિવસોની અંદર અને આવા કોઈ બીજા લેભાગુ જે આ વ્યક્તિ છે ભાવિન પટેલ કરીને, એના જેવા વ્યક્તિઓ ખરેખર આવી કોઈ બાબતની અંદર અને એની ટીમના લોકો જ્યાં જ્યાં સંડોવાયેલા છે એ લોકોના તમામ લોકોના મોબાઈલ લઈ અને એફએસએલની અંદર એની તપાસ કરવામાં આવે, જેથી કરીને સમગ્ર રાજકોટની શહેરની જનતા અને સાચા ગૌરક્ષકોને પણ ખ્યાલ આવે કે ગૌરક્ષકોના નામ ઉપર વર્ષે કેટલા કરોડોનો તોડ થાય છે. અમારા રાજકોટ શહેર સુન્ની મુસ્લિમ સમાજ આટલા વર્ષોથી ગૌપ્રેમી છે. અમે કાયમી માટે ગૌપ્રેમી જ છીએ અને રહેશું પણ. આગામી દિવસોમાં જો જરૂર પડશે અને જો આવા ગૌરક્ષકોને તંત્ર દ્વારા ડામવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે સુન્ની મુસ્લિમ સમાજનું ગૌરક્ષક દળ બનાવશું, જેની અંદર અમે ગૌપ્રેમી થઈ અને ગાયોને બચાવશું પણ અને આવા ગૌરક્ષકોને ખુલ્લા પાડશું અને જરૂર પડશે તો સુભાષચંદ્ર બોઝ ને ભગતસિંહની જેમ છે ને એ લોકોની વ્યવસ્થા કરશું.